જય ઈસુ. આગમન ઋતુ, આગમન ઋતુની શરૂઆત કરીએ છીએ. આગમન ઋતુ એટલે કે કોઈકનું આગમન થવાનું છે અને એ આગમન ઋતુમાં આપણે રાહ જોવાની છે. પણ શું આજના આ ફાસ્ટ વર્લ્ડની અંદર જ્યાં બધું જ એકદમ ક્વિક, જલ્દીથી મળે છે, ત્યાં રાહ જોવાનું કોઈને પસંદ પડે? રાહ જોવાની ગમે? જ્યાં ક્વિક કોફી મળતી હોય, ફાસ્ટ ફૂડ મળતું હોય, આપણે અત્યારે ડબલ એક્સપ્રેસ વે ઉપર દોડતા હોઈએ 120 કે 140 કે 160ની સ્પીડ પર, બુલેટ ટ્રેનના શમણા જોઈ રહ્યા છીએ, ત્યાં આ રાહ જોવાની ઋતુ એ વળી વાટ જોવાનું બહુ વાયડું પડે. જો આપણને ખરેખર કોની વાટ જોઈએ છે, શેની વાટ જોઈએ છે અને કેવી રીતે વાટ જોઈએ છે એ ન ફાવતું હોય તો શું હું મારા જીવનમાં રાહ જોઉં છું ખરો? મને રાહ જોવાની ગમે? અને આ આગમન ઋતુમાં તો કોની રાહ જોવાની છે? ઈસુની રાહ જોવાની છે, બાળ ઈસુની રાહ જોવાની છે, જે મારા માટે, આપણા માટે, દરેકને માટે આ પૃથ્વી ઉપર આવી રહ્યા છે, આવે છે, આવી ગયા છે અને આવતા રહેશે. એ ઈસુની મારે રાહ જોવાની છે આ આગમન ઋતુની અંદર. એક બાજુ દુનિયા મને રાહ જોવામાંથી મુક્તિ આપે છે, રાહ જોવાનું ગમતું નથી, અને બીજી બાજુ આ આગમન ઋતુ મને રાહ જોવા માટે, વાટ જોવા માટે વધારે સુંદર સમય આપે છે આગમન ઋતુનો. પશ્ચિમના દેશોમાં કે પછી યુરોપના ઘણા ઘણા દેશોની અંદર આ ઈસુ રાજાના તહેવાર પછી thanks ગિવિંગની ઉજવણી કરવામાં આવે અને એ ઉજવણી પછી તરત જ શરૂ થઈ જાય, એટલે કે આગમન ઋતુના પહેલા રવિવારથી શરૂ થઈ જાય નાતાલની તૈયારીઓ, નાતાલની ઉજવણીઓ, નાતાલની પાર્ટી. ઠેક ઠેકાણે આ આખો મહિનો, ચારે ચાર અઠવાડિયા આ બધા જીવન એકદમ પેક થઈ ગયા હશે અલગ અલગ બાબતોથી, જેમાં પાર્ટીઓ હોય, જમવાનું હોય કે પછી કોઈ જગ્યાએ ભેટ સોગાદો અર્પણ કરાતી હોય, આપલે કરાતી હોય વગેરે. અને આમ જાણે કે રાહ જોવામાંથી મુક્તિ મેળવીને તરત જ નાતાલની ઉજવણી શરૂ થઈ જાય છે. રાહ જોવાની ગમતી નથી, કારણ કે જીવનમાં રાહ જોવા માટે આપણે ટેવાયેલા નથી. અને બીજી બાજુ ધર્મસભા આપણને રાહ જોવા માટે ચાર ચાર અઠવાડિયા આપે છે, તો કરવાનું શું? તો બીજી બાજુ કુદરત મને શીખવે છે કે રાહ જોવી જ પડે. જો બિયારણ વાવેલું હોય તો પછી પાકને ઉગતા અને એમાં ખરેખર દાણો ભરાતા અને લણણી સુધી ખેડૂતે રાહ જોવી જ પડે. નાનકડું બી વાવ્યું હોય તો એ બીને છોડવો બનતા, રોપો બનતા કે છોડવો બનતા અને એમાંથી વટવૃક્ષ બનતા વાર થાય જ. એમાંય વળી જ્યારે ફળની રાહ જોવાતી હોય તો વધારે.
જીવનમાં તો રાહ જોવી જ પડે, પણ કેવી રીતે હું રાહ જોઉં છું? કોઈક વ્યક્તિને લેવા જવાનું હોય કદાચ સ્ટેશન ઉપર અને અજાણી વ્યક્તિ હોય તો પછી, અને કદાચ ટ્રેનને આવવામાં કે બસને આવવામાં સમય હોય તો પછી કંટાળો આવે, અને કંટાળો પસાર કરવા માટે આપણે થોડુંક બીજી કંઈ પ્રવૃત્તિ કરીએ, મોબાઈલ જોઈએ કે પછી કોઈ ગેમ રમીએ કે પછી કોઈ મેગેઝિન વાંચીએ કે વગેરે, સમય પસાર કરતા હોઈએ છીએ. રાહ જોવાની પણ સમય પસાર કરતા કરતા, આ એક રીત થઈ. કદાચ કોઈક જાણીતી વ્યક્તિ આવતી હોય અને આવવામાં વાર હોય તો પછી આપણે થોડુંક આકુળ વ્યાકુળ થઈએ, આમ આંટા ફેરા મારીએ અને પછી આવશે, ચલો આવે ત્યારે એમ લઈ જઈશું આપણે. આ બીજા પ્રકારની કદાચ રાહ છે. ત્રીજા પ્રકારની રાહ હું જોઉં છું, કદાચ મારી મનપસંદ વ્યક્તિ આવે છે, ઘણા વખતથી મળ્યો નથી અને મારે એને મળવાનું છે, એ ઉમળકો છે મારી અંદર સખત, મને આમ મારી ધીરજ હવે ખૂટી જાય છે, જાણે કે એક એક પળ મારા માટે વિકટ બનતી જાય છે. પણ તે વખતે મારી રાહ જોવાની જે રીત છે એમાં કદાચ ફેર છે કે એ વ્યક્તિ આવશે એટલે એને તરસ લાગી હશે તો લાય મને એક પાણીની બોટલ લેવા દે, કદાચ એને ભૂખ લાગી હોય તો કદાચ એકાદ સેન્ડવિચ બાંધી દઉં, કશુંક એના માટે ખાવાનું લઉં, કશુંક ચોકલેટ કે કશુંક લઉં, કંઈક તૈયારી કરું, મારી જાતે હું તૈયારી કરું એ વ્યક્તિને આવકારવા માટે. આ અલગ અલગ રીત છે આવકારવા માટે, રાહ જોવાની અંદર. જેવી રીતે એક સગર્ભા સ્ત્રી પોતાના બાળકને આવકારવા માટે, પોતાના બાળકને જન્મ દેવા માટે પોતાની જાતે તૈયારી કરે છે, પોતાની અંદરથી અને બાહ્ય રીતે બધી રીતે એ તૈયારીમાં વ્યસ્ત છે. કદાચ મારે એવી રીતે ઈસુની રાહ જોવાની છે, હકારાત્મક રીતે, સકારાત્મક રીતે અને ઘણું બધું સાથે લઈને મારે ઈસુની રાહ જોવાની છે. શું હું એ માટે તૈયાર છું કે મારે ખરેખર ઈસુની રાહ એક સગર્ભા સ્ત્રીની જેમ જોવી છે, કે મારે પોતાને એમાં ઈસુને મારા અંદર, મારા મનમાં, મારા દિલમાં, મારા કાર્યોમાં, મારા વિચારોમાં, મારા જીવનમાં મારે એમને ઉછેરવાના છે અને એ ઈસુને મારે પ્રગટ કરવાના છે. અને એ માટે શું હું તૈયારી કરવા માટે તૈયાર છું? રાહ જોવામાં એક આશા હોય, કંઈક આશા હોય તો આપણને રાહ જોવામાં વધારે સુંદર લાગે, એ રાહ જોવાનું ગમે. પણ આશા વગર રાહ જોઈ શકાય? વિચાર કરો, કોઈ નિરાશ વ્યક્તિ છે, હતાશ થઈ ગયેલી વ્યક્તિ છે, જીવનમાં બધું જ જાણે કે હવે શૂન્ય થઈ ગયું છે, ભાંગી પડ્યું છે, અને એ વ્યક્તિને તમે કહો રાહ જો, વાંધો નહીં, સારું થશે. શેની રાહ જોવાની? પણ શેની રાહ જોવાની? આ રાહ જોવા માટે કંઈક તો આશા હોય. મધદરિયે કોઈ નૌકા ચાલતી હોય અને ત્યાં આગળ એને એક દૂરથી નાનકડો નાનકડો દીવો દેખાય, નાનકડો પ્રકાશ દેખાય, એના માટે એ આશા બની જાય છે. એક નાનકડો પ્રકાશ મસ્ત મોટી આશા લઈને આવે. મારા જીવનની અંદર આવો નાનકડો પણ પ્રકાશ છે?
જ્યાં હું સહેજ પણ નાનકડી પણ આશા ધરીને હું આગળ વધી શકું અને આ રાહ જોવાનું વધારે સુંદર બનાવી શકું. આશા ભર્યા અંતરે રાહ જોવાની તો ખરેખર કંઈક ફળશે, આવતીકાલે મને કંઈક મળશે. આ અપેક્ષા, આ ઈચ્છા અને આ રાહ જોવાની જ્યારે સમય પાકે ત્યારે ખરેખર ફળીભૂત થાય. આ રાહ જોવાની બાબતને, વાટ જોવાની બાબતને હું લગભગ ત્રણ પ્રકારના લોકોમાં વહેંચું છું. પહેલો પ્રકાર છે કે નકારાત્મક લોકો, બીજો પ્રકાર છે કે જેમને કંઈ પડી નથી, અને ત્રીજા પ્રકારના લોકો છે જે આશાભર્યા અંતરે રાહ જોવા માટે સતત પ્રયત્નશીલ છે. નકારાત્મક લોકોમાં કદાચ પેલા બેથલેહેમના લોકો આવી શકે કે જે લોકો નકાર કરે છે ઈસુને આવકારવા માટે. માતા મરિયમ જે સગર્ભા છે તેમને નકાર કરી દે છે કે ના, જગ્યા નથી. પેલા યહૂદા રાજાની જેમ જેને ખરેખર બીક લાગે છે ઈસુના આવવાથી કે જુઓ આ ઈસુ આવશે, આ બાળક આવશે તો મારા સિંહાસનનું શું? આવનાર ઈસુ મારા જીવનમાં ઉથલ પાથલ મચાવશે અને એ ઉથલ પાથલ માટે હું તૈયાર નથી, તો નકારાત્મક બાબત. તૈયાર જ નથી થવું ને મારે કંઈ નથી કરવું મારે, એટલે ઈસુને આવકારવા નથી, એટલે મારે રાહ જોવી નથી. બીજો તબક્કો છે કદાચ વધારે ખતરનાક છે, અને મારે શું, મને કંઈ પડી નથી, આવે તો ઠીક, ના આવે તો નહીં, મારે શું. એ અમુક બાબા અમુક લોકો માટે કે જેમને ખરેખર કશી પડી નથી. જીવનની અંદર આ તબક્કો કદાચ ઘણી વખત બહુ ખતરનાક પુરવાર થાય છે. જો મને કશાની પડી ન હોય તો, મને ખબર જ નથી તો જ અલગ વાત છે, પણ મને ખબર છે પણ છતાં મને પડી નથી. ઈસુ મારા જીવનમાં હોય તોય શું અને ના હોય તોય શું. આ ખરેખર આપણને એક લુક વોર્મ જે પ્રકારનું રિસ્પોન્સ હોય, જે પ્રકારનું આપણો પ્રતિભાવ કે પ્રતિસાદ કે પ્રતિભાવ હોય એ માટે એ તરફ આપણને ખેંચી જાય, ઢસડી જાય. અને ત્રીજા પ્રકારના લોકો જે ખરેખર ઉત્સાહથી, ઉમંગથી, આશાભર્યા અંતરે રાહ જુએ છે, પેલા જ્ઞાની લોકો કે જે પૂર્વના પંડિતો છે તે જ્ઞાન તો છે પણ એ જ્ઞાન કરતાં વધારે ડહાપણ છે, અને લોકો શોધતા શોધતા જે કંઈ જ્ઞાન પ્રાપ્ત થયું છે એ જ્ઞાન પ્રાપ્ત થયું છે તેમાંથી પણ વધારે હજુ વધારે આગળ વધીને એમને શોધવું છે કે ખરેખર આ બાળક કોણ છે. ઘણી લાંબી મજલ કાપીને આવે છે. મારા જીવનની અંદર આ આશાભર્યા અંતરે મારે ઘણી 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 લાંબી મજલ કાપવાની છે અને ધર્મસભા તે માટે મને 4 અઠવાડિયાનો સમય આપે છે. આ 4 અઠવાડિયા દરમિયાન મારે એવી એક માળા ગૂંથવાની છે કે જે બાળ ઈસુને હું અર્પણ કરી શકું, 24 તારીખે રાત્રે, 25 તારીખે નાતાલની ઉજવણીમાં. અને આ માળા માટે મારે જે 4 અઠવાડિયા આપ્યા છે એમાં કદાચ દરરોજ નાનું નાનું કંઈક હું એમાં ગૂંથતો રહું, સત્કાર્યો ગૂંથતો રહું, એની અંદર જે મારા જીવનના મૂલ્યો છે એ વણી લેતો રહું, અને એમ મારા જીવાતા જીવનની અંદરથી હું કંઈક અંશે એક નાની માળા તૈયાર કરું, એક નાનકડી ભેટ તૈયાર કરું કે મારા પ્રભુ ઈસુને હું એ અર્પણ કરી શકું, એમનો આવકાર કરી શકું. એ આવે ત્યારે આ ફૂલ દસ્તો, આ ગુલદસ્તો, આ મારા મૂલ્યોની માળા, આ મારા સત્કાર્યોની માળા હું એમના ચરણમાં અર્પણ કરી શકું. તો ખરેખર મારી આ રાહ જોવાની જે બાબત છે, આ આગમન ઋતુની અંદર પ્રભુના આગમનની મારે જે રાહ જોવાની છે એ વધારે સુંદર બનશે, સાર્થક બનશે, ફળદાયી બનશે. પ્રભુ આપણને આ રાહ જોવામાં વધુ આશા પૂરે, આપણને ઉમંગ પૂરે અને આપણે ખરેખર ઉત્સાહથી એકબીજાના સપોર્ટમાં, એકબીજાના માટે આશા બનતા જઈને આ રાહ જોવાની પ્રક્રિયામાં સાથે ગૂંથાઈએ તે માટે આપ સૌને શુભેચ્છા. જય ઈસુ.